સવારના સમાચારની વાત કરવામાં આવે તો ભાવનગરનું શેત્રુંજી ડેમ ત્રીજી વાર ઓવરફ્લો. દાંતીવાડામાં 1.25 ઇંચ, પાલનપુરમાં 4 ઇંચ વરસાદ. આબુ અમદાવાદ હાઈવે પર ઢીંચણસમા પાણી ભર્યા. લંડનમાં અમદાવાદની જેમ પ્લેન ક્રેશ દુર્ઘટના. નેધરલેન્ડ જઈ રહેલું નાનકડું એરક્રાફ્ટ ઉડાન ભરતા વેતમાં પ્લેન ક્રેશ થઈ ગયું. વિમાનમાં કેટલાક લોકો હતા, તેની તપાસ ચાલુ છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ. મહેસાણા સહિત રાજ્યના 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી, જ્યારે અમદાવાદમાં મધ્યમ વરસાદની શક્યતા. આ ઉપરાંત એક ટ્રફની સિસ્ટમ 12 જુલાઈ સુધી ગુજરાત નદી પહોંચવા અમદાવાદ સહિત સમગ્ર મધ્ય પૂર્વ ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 12થી 15 જુલાઈ વચ્ચે અમદાવાદ મધ્યમ વરસાદ પડી શકે છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં પ્લેન ક્રેશના તપાસ રિપોર્ટ પર સવાલ થઈ રહ્યા છે. એક સમાચાર બિહારથી રહ્યા. વિધાનસભા ચૂંટણી અગાઉ ચાલી રહેલા વેરિફિકેશનમાં જણાવવામાં આવ્યું કે વોટર લિસ્ટમાં વિદેશી પણ છે. દક્ષિણના લોકપ્રિય વિલન કોટા શ્રીનિવાસ રાવનું નિધન. સરકાર સહિત 750 ફિલ્મોમાં કામ કરેલું. આંધ્રપ્રદેશ, તેલંગાણા સીએમ સહિત અનેક લોકોએ શ્રદ્ધાંજલિ આપી. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા અને એક્સિકોમ 4 ક્રૂ સભ્યો 15 જુલાઈના મંગળવારના રોજ બપોરે 3 વાગ્યાની આસપાસ પ્રશાંત મહાસાગરમાં ઉતરશે.